હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે સરદારગઢનું આઝાદી પર્વ અને તેનો ઇતિહાસ. જનની જન્મભૂમિ એટલે મારું સરદારગઢ. જનની જન્મભૂમિ ચ સ્વર્ગાદપી ગરીયસી. આ સ્ટોરીના લેખક ઇતિહાસકાર ડૉક્ટર પ્રદ્યુમન ખાચર છે. તો સાંભળો ફ્રેન્ડ્સ, શું છે આ ઇતિહાસ? જૂનાગઢથી પંદરેક કિલોમીટર દૂર આવેલું સરદારગઢ નામનું એક ગામ આવેલું છે. એ ઓગણીસો સુડતાલીસ સુધી દેશી રજવાડું હતું. સરદારગઢનું જૂનું નામ ગીદડ હતું, તેમાંથી બદલીને સરદારગઢ કરેલ છે. આ રાજ્યના શાસકો બાબી મુસ્લિમ હતા. સરદારગઢ રાજ્યમાં ખાંભલા, બંટિયા, વેકરી, ભિંડોરા, ચીખલોદા વગેરે ચૌદ સ્વતંત્ર ગામ અને બીજા સાત ગામ એમાં બાટવા, માણાવદરનો ભેગો હિસ્સો હતો. રાજ્યનો વિસ્તાર બોતેર સ્ક્વેર માઇલ અને વાર્ષિક આવક ઓગણએંસી હજારની હતી. સરદારગઢના શાસક જૂનાગઢના નવાબના જમાઈ હતા. તે એમણે પણ પાકિસ્તાનમાં ભળવાના ગેરમાર્ગે દોરાઈ ખોટું પગલું ભર્યું હતું અને પાકિસ્તાનની ધરતીમાં દફન થવાનો વારો આવ્યો. આજે પણ એમના બાપ દાદાના સૂના અને અવાવરું મકાનો સરદારગઢમાં હાજર છે. તે ઇતિહાસની ગવાહી આપે છે કે સમય સમય કેવું કામ કરે છે અને ઇતિહાસ વિખેરાઈ જાય છે. ભારત સંઘના લશ્કરે તારીખ ત્રણ દસ ઓગણીસો સુડતાલીસના રોજ સરદારગઢનો કબજો સંભાળી લીધો હતો. હજુ જૂનાગઢના નવાબ પાકિસ્તાન ગયા પણ નહોતા, તે જૂનાગઢમાં જ હાજર હતા. આ સમયે જૂનાગઢના કારભારી મગનલાલ ડી સ્વાદિયા હતા. એમણે મેનેજમેન્ટનો હુકમ સ્વીકારી લીધો. આખા સરદારગઢમાંથી ત્યારે હથિયારો જપ્ત કરી લેવામાં આવ્યા હતા. જ્યારે સરદારગઢનો સરકારે કબજો કરી લીધો ત્યારે અહીંના શાસકે પ્રાદેશિક કમિશનરને ફરિયાદ કરેલ કે આ મેનેજમેન્ટ ઉઠાવી લ્યો. જોકે પ્રજાજનો ભારત સંઘમાં જ ભળવા માગતા હતા. સરદારગઢમાં જે લોકમત લેવાયેલ તેમાં કુલ મત ત્રણ હજાર બસો ને તેતાલીસ પડેલા હતા, જેમાંથી ફક્ત બે મત પાકિસ્તાનમાં જોડવામાં આવેલા હતા. સરદારગઢના શાસકના પિતા હુસેન યાવર ખાનજી તો ભારત સંઘને ચાહતા અને મેનેજમેન્ટને સ્વીકારી લીધેલ, પણ તેના પુત્રને નવાબના જમાઈ ગુલાબ મોહુદ્દીન ખાનજીને કદાચ સસરાના નિર્ણય હેઠળ દબાઈ રહેવું પડ્યું હતું. હુસેન યાવર ખાનજી એ રાજકોટની રાજકુમાર કોલેજમાં શિક્ષણ મેળવ્યું હતું. ફ્રેન્ડ્સ, આ બધું બન્યું હોય ત્યાં લખનાર હાજર હોય એ રીતે હું તમને જણાવી શકું છું, કારણ કે એ સમયના પત્રો અને દફતરોમાંથી આ વિગતો શોધી આપના માટે પીરસવામાં આવી છે.
સરદારગઢની ટ્રેઝરીમાં રૂપિયા તેર હજાર પડેલા હતા ત્યારે બીજી રકમ ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયા રાજકોટમાં હતી. તે રકમ ઉપાડવા મેનેજર સ્વાધ્યાયે તારીખ છ દસ ઓગણીસો સુડતાલીસના રોજ રિજિયોનલ કમિશનરને પત્ર લખેલો, પણ બનેસિંહ ઝાલાએ કહેલ કે આ ખાતું હાલ ફ્રીઝડ ગણાય, તેથી કંઈ કરવાપણું એમાં રહેતું નથી. સરદારગઢનો કબજો સંભાળતી વખતે જે હથિયારો કબજે લેવાયેલા તેને પરત મેળવવા લોકોએ માગણી કરી હતી. સરદારગઢનો પરિવાર સ્પેશિયલ ચાર્ટર્ડ પ્લેનમાં તારીખ ત્રણ દસથી તારીખ બે અગિયાર સુધીમાં કરાચી ભેગો થઈ ગયો હતો. સરદારગઢમાં હિન્દુઓના નેવું માણસો રાત દિવસ પહેરો ભરતા કે કંઈક અજુગતું ના બને. નવા વર્ષના દિવસે હિન્દુએ શોભાયાત્રા કાઢી અને ધ્વજવંદન કરેલો. સરદારગઢમાં બે દરબારગઢ હતા, એક મોટો દરબારગઢ અને એક નાનો દરબારગઢ. દરબારગઢ રાજ્યના મુખ્ય કારભારીએ સરદારગઢ રાજ્યમાં એકધારી ત્રીસ વર્ષ વફાદારીથી નોકરી કરી. રાજ્યે તેમને ઓગણીસો ને ચોપનમાં પેન્શન સિવાય જિંદગી પર્યંત એકસો ને એક રૂપિયા માસિક પેન્શન વધુ આપવાનું ઠરાવ્યું હતું. રાજ્યે તેમના કાર્યની કદર કરી હતી. સરદારગઢમાં હિન્દુ મુસ્લિમ બંને મળી જવાહર મેદાનમાંથી રાષ્ટ્રધ્વજને ધજા પતાકા સાથે સરઘસ કાઢેલું અને જય હિન્દના ગગનભેરી નારાઓ પુકાર્યા હતા. આ સભાનું પ્રમુખ સ્થાન લેવા શેઠ અબ્દુલ મુસાએ રાજ્યરત્ન શેઠ હાજી અબ્દુલ લતીફ તૈયબને જણાવ્યું હતું. આ સભામાં જવાહરલાલ નહેરુના ફોટાને હારતોરા કર્યા અને પોકારો કર્યા પછી જવાહરલાલ તુમકો લાખો સલામવાળું ગીત ગવાયું હતું. ત્યારબાદ પ્રમુખ શેઠે ધ્વજ ફરકાવ્યો હતો. આ પછી વીસ નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસના રોજ એક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો કે આજે અમે સરદારગઢના સમસ્ત મુસ્લિમ પ્રજાજનો ખુદાને હાજર ગણી એવું નક્કી કરીએ છીએ કે હિન્દુસ્તાન અમારી માતૃભૂમિ છે અને અમો સર્વે હિન્દુસ્તાન તથા આપણા રાષ્ટ્રધ્વજને હંમેશા વફાદાર રહીશું અને વફાદાર રહેવાના શપથ લઈએ છીએ. રાષ્ટ્રધ્વજની આબરૂ એ અમારી આબરૂ છે અને તેને ઊંચો રાખવા અને કાયમી દિગંતમાં ફરકતો રાખવા અને પ્રાણાંત સુધીની કોશિશ કરવા અમારી ફરજ સમજીએ છીએ. આજની સભા નામદાર હિન્દી સરકારને અમારી નેતા તરફથી અડગ વફાદારીની ખાતરી આપે છે અને પ્રાર્થના છે કે ખુદા તાલા હિન્દુસ્તાનને શક્તિશાળી અને ઐશ્વર્યવાન દેશ બનાવે. આ શપથ દરેક રાષ્ટ્રપ્રેમી મુસ્લિમ પાળે અને ગૌરવ અનુભવે એ જ આજનો મહામૂલો સંદેશો છે. આ સભામાં વઢવાણના શિવાનંદજી તથા ભીમભાઈ મોટીમારડ તથા મનુભાઈ પંચોલી આંબલાએ પ્રવચન કર્યા હતા. આ વક્તાઓ ઓઇલ મિલમાં.
રામજીભાઈ ઉર્ફે બાબુભાઈ લક્ષ્મીદાસને ત્યાં ઉતરેલા અને પછી રાત્રે આઠને ત્રીસ વાગ્યે આઝાદ ચોકમાં મિટિંગ રાખી હતી. તેમાં વેપારીઓ, ખેડૂતો, સ્ત્રીઓ સહિત મળીને છસો ને પચાસ લોકો હાજર હતા. અને હા, હું ફરીથી આભાર માનીશ કે આપણા ઇતિહાસકાર ડૉક્ટર પ્રદ્યુમન ખાચર સાહેબનો, કે જેમણે આટલો મસ્ત અને સત્ય લેખ તૈયાર કર્યો છે. તો thank you Pradyuman sir, જે જુનાગઢ કોલેજના પ્રોફેસર છે. અને હા ફ્રેન્ડ્સ, મને આ વિડીયો ખૂબ ગમે છે, કેમ કે આ મારા ગામનો ઇતિહાસ છે. સરદારગઢ મારું વતન અને મારી જન્મભૂમિ છે. તો ફ્રેન્ડ્સ, જો તમને સારો લાગે તો like, share and subscribe. Thanks for watching.